આ ચણાનો લોટ આપણે લીધો છે. આજે આપણે ભરવા રીંગણાનું શાક કરવાનું છે. તો લોટ લીધો છે એ આપણે શેકી નાખ્યો છે. હવે એમાં મરચું નાખશું, મરચું, આ ધાણા જીરું, ધાણા જીરું જોઈએ હજી, નિમક, હલ્દી થોડીક નાખશું. પછી આપણે ખાંડ નાખશું, કારણ કે રીંગણા થોડીક આપણે ખાંડ નાખવી પડે, ખટાશ. તેલનું મોણ દેશું લોટમાં. હવે આપણે મિક્સ કરી દેશું મસાલાને. જોકે કેટલી તો ગાંઠિયા ખાંડીને નાખાય, જો તમારે એવી રીતના ન કરો તો ચણાનો લોટ શેકી નાખો, એનો પણ સ્વાદ સારો આવે છે. બધામાં તેલ આવી ગયું. મસાલો કમ્પ્લીટ થઈ ગયેલો છે. હવે આપણે આ ભરવાનું ચાલુ કરી દેશું. રીંગણા આપણે ધોઈ નાખ્યા હતા, લૂછીને આપણે ચીર્યા પર કરી નાખ. કુકરમાં
હવે અમે બાર વાગ્યા પછી ગમે ઈ ખાઈ શકે.
જીરો,
હા, તો ક્યારે ખાઈ લેજે બાર બાર.
ત્યારે હતી જ નહીં, જોતું હમણાં જવાનું.
હિંગ નાખી. બટેટા કઠણ હોય ને એટલે પેલા નાખવા પડે.
હવે એમાં આપણે જે મસાલો હોય તો ને એ નાખી દઈશું. ફરતો ભભરાઈ દેવાનો. અને રસો રસાવાળું આપણે કરવું હોય એટલે પાણી હજી નાખશું. આપણે આ ઉપર બધોય મસાલો નાખી દીધો છે. બસ, કારણ કે રીંગણા અને બટેટા બે ચડી જાય. હાલો, આપણે ભરવા રીંગણા બટેટાનું શાક તે કમ્પ્લીટ થઈ ગયું છે, તો ચાલો ખાવા આપણે બધે. જો અમારું આ શાક સારું લાગ્યું હોય તો ઉષાબેનને લાઈક કરજો, શેર કરજો અને sabscribe કરવાનું ભૂલતા નહીં.